નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની તરફેણમાં આજે Rajkot અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટર મારફતે રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દારૂ ડ્રગ્સ બંધ કરો, ભ્રષ્ટ પોલીસને જેલમાં નાખો તેવી નારેબાજી લગાવવામાં આવી હતી. તો 8 પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી મેઘાણીના અવાજને દબાવવા માટે પોલીસ પરિવાર અને બુટલેગરો મારફતે રજૂઆતો કરાવે છે, જે નિંદનીય છે. જેથી ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સનું વેચાણ બંધ થાય તે માટે કડક કાર્યવાહી કરવામાં આવે અને રાજ્યપાલ દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને સરકારને રજૂ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. Rajkot અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કલેક્ટર મારફત રાજ્યપાલને આપવામાં આવેલા આવેદનમાં જણાવ્યું હતું કે gujarat રાજ્યના વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ છેલ્લા કેટલાક સમયમાં રાજ્યમાં વધતા દારૂ, ડ્રગ્સ, નશીલા પદાર્થો તેમજ તેની પાછળ રહેલી પોલીસની શંકાસ્પદ ભૂમિકા વિશે અત્યંત ગંભીર મુદ્દાઓ જાહેર મંચો પર ઉઠાવ્યા છે. મેવાણી દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નો રાજ્યના યુવાનોના ભવિષ્ય, કાયદો અને વ્યવસ્થા તથા સમાજમાં ફેલાતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે અત્યંત જરૂરી અને લોકહિત છે. પરંતુ દુઃખ સાથે નોંધવું પડે છે કે આ મુદ્દાઓ ઉઠાવ્યા બાદ ગૃહમંત્રી સહિત પોલીસે વિરોધરૂપ રજૂઆતો કરી ધારાસભ્ય પર દબાણ લાવવાનો અત્યંત બેહુદો અને સભ્ય સમાજને છાજે નહીં એવો પ્રયાસ કરાયો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ગુજરાતના નાગરિકોના મતે ગુજરાતના હાલમાં તમામ ધારાસભ્યો જો gujarat બહાર જાય તો તેઓની ઓળખ સીમિત થઈ જાય છે, જ્યારે જિગ્નેશ મેવાણીની ઓળખ એક આંતરરાષ્ટ્રીય સ્તરની છે. જેથી તેઓનું સન્માન જળવાય તેના માટે મેટ્રિક પાસ પણ ન હોય એવા માણસો સવાલ ઉઠાવે ત્યારે ગુજરાતને ધક્કો અને ઠેસ પહોંચે છે. મેવાણી દ્વારા ઉઠવામાં આવેલા પ્રશ્નો પુરાવા આધારિત, લોકહિતકારી અને જન વિભાગના કલ્યાણ માટે જ રહ્યા છે. ઘણીવાર તેઓ પક્ષાપક્ષીથી ઉપર ઉઠી ગુજરાતના નાગરિકોના કલ્યાણ માટે હુંકાર ભરતા રહે છે. કોઈપણ જનપ્રતિનિધિએ ભ્રષ્ટાચાર, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, દારૂ, ડ્રગ્સ માફિયા અને સંકળાયેલા તંત્ર પર પ્રશ્ન કરવો એ લોકશાહીનો મહત્વપૂર્ણ ઘટક છે. આવા પ્રશ્નોને દબાવવા બદલે સરકાર નિષ્પક્ષ તપાસ કરી જવાબદારી નક્કી કરવી જોઈએ. તેની જગ્યાએ પોલીસ ઉપર દબાણ ઊભું કરી જિગ્નેશ મેવાણીની વિરુદ્ધ અપપ્રચાર શરૂ કરાવ્યો છે, જે અત્યંત નિંદનીય અને અકુદરતી પ્રકારનું વર્તન છે. પોલીસ વિભાગનો આ પ્રયાસ ઘાતક છે. આવી રજૂઆતનું સ્વરૂપ એક ચૂંટાયેલા પ્રતિનિધિને મૌન કરાવવાનો પ્રયાસ ગણાઈ શકે છે, જે લોકશાહી વ્યવસ્થાને અનુકૂળ નથી. જેથી અમારી ગુજરાતની જાહેર જનતાને હિતમાં માંગણી છે, જે આ મુજબ છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા ઉઠવામાં આવેલા દારૂ ડ્રગ્સ સંબંધિત મુદ્દાઓની સ્વતંત્ર, પારદર્શક અને નિષ્પક્ષ તપાસ શરૂ કરાવવા માટે સરકારને ભલામણ કરશું. પોલીસ વિભાગ દ્વારા ધારાસભ્ય વિરુદ્ધ કરવામાં આવેલી રજૂઆતોનું કાનૂની અને નૈતિક મૂલ્યાંકન કરી હેતુ અને નક્કરતા અંગે તપાસ કરશું.
જનપ્રતિનિધિ દ્વારા લોકહિતમાં પૂછાયેલા પ્રશ્નોને રાજકીય દબાણ કે શાસકીય પ્રતિક્રિયા દ્વારા દબાવવામાં ન આવે તે માટે માર્ગદર્શિકા, સૂચનાઓ જારી કરવામાં આવે. રાજ્યમાં દારૂ, ડ્રગ્સના નેટવર્ક, તેના સંરક્ષકો અને સંકળાયેલા અધિકારીઓ અંગે ખાસ મોનિટરિંગ અને કડક કાર્યવાહી કરવા સૂચના કરવામાં આવે.